નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સાત જૂન બે હજાર ચોવીસ, આજના સવારના સાડા છ વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજથી ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ વધુ પડતો જોવા મળશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદની સંભાવના છે. તો આગામી સમયમાં ખાસ કરીને ક્યારે વાવણી લાયક વરસાદ થશે, ચોમાસું કઈ રીતે આગળ વધશે, સંપૂર્ણ અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલાં વાત કરીએ તો ખેડૂત મિત્રો, અત્યારે હાલ ખાસ કરીને દસ તારીખથી ગુજરાતની અંદર જે પ્રી મોન્સૂન એક્ટિવિટી છે તેમાં અતિશય વધારો થશે. દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં તો વાવણી લાયક વરસાદ પણ થઈ શકે છે. ચોમાસું હવે ધીમે ધીમે આગળ વધી મહારાષ્ટ્રની અંદર પણ એન્ટ્રી કરી શકે છે. તો જોઈએ આજની લેટેસ્ટ અપડેટ. અત્યારની આપણે અપડેટ જોઈએ તો અત્યારે પણ ખાસ કરીને કચ્છના જે વિસ્તારો છે, ખાવડા આજુબાજુ તેમજ નલિયા, ગાંધીધામ આજુબાજુ વાદળછાયું વાતાવરણ આપણને જોવા મળશે. ઓખા, જામનગર, હળવદ, રાજકોટ, જુનાગઢ, પોરબંદર તેમજ ખાસ કરીને ગીર સોમનાથ, વેરાવળ, સુરત, વલસાડ આ બધા જે વિસ્તારો છે તેમાં પણ વાદળા છવાયેલા આપણને જોવા મળે છે. તો આ રીતે આજે પણ ગુજરાતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. હવે જોઈએ આપણે આજની વરસાદની અપડેટ, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જે ભાગો છે તેમાં વરસાદી માહોલ જોવા મળશે, જેમાં માંડવી હોય તેમજ બારડોલી, તાપી, વાલોડ આજુબાજુના વિસ્તારો, સોનગઢ, નવાપુર તેમજ ખાસ કરીને વાંસદા છે, વઘઈ છે, ડાંગ આ જે બધા વિસ્તારો છે તેની અંદર વરસાદ જોવા મળશે. ભવનાથ, અંબોશી હોય, સાપુતારા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના પૂરેપૂરી રહેલી છે. ખાડોલી, કપરાડા આ જે બધા વિસ્તારો છે તેમાં પણ હળવો મધ્યમ પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ જોવા મળશે. આઠ તારીખ એટલે કે આવતીકાલની અપડેટ જોઈએ તો આવતીકાલે સૌરાષ્ટ્રમાં પણ અમરેલીના જે વિસ્તારો છે, ધારી, સાવરકુંડલા, તુલસીશ્યામ, મહુવા, રાજુલા તેમજ અમરેલી, બાબરા, ભાવનગર, વલભીપુર આ બધા જે વિસ્તારો છે, બોટાદ છે, ચોટીલા છે, જસદણ છે, રાણપુર, બોટાદ આ બધા વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે. ખાસ કરીને મધ્ય ગુજરાત બાજુ જોઈએ તો તારાપુર છે, આણંદ, બોરસદ, વડોદરા, ખંભાત આ બધા વિસ્તારો તેમજ ડભોઈ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ આપણને જોવા મળશે. શિનોર છે, છોટા ઉદેપુર સાઈડના જે વિસ્તારો છે, બારડોલી છે, વંકલ, કોસંબા દક્ષિણ ગુજરાતના જે આ બધા વિસ્તારો છે, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી તેમાં પણ વરસાદ આપણને આવતીકાલે જોવા મળશે. તો ખાસ કરીને હવે વાત કરીએ રાત્રિની અપડેટ, જેમાં ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે, જેમાં ડુંગરપુર હોય, હિંમતનગર હોય, ઈડર હોય, મોડાસા, માંડલી, સાગબારા આ બધા વિસ્તારોમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે.
હવે વાત કરીએ નવ તારીખની, તો નવ તારીખે પણ ખાસ કરીને સાંજના સમયે ગોધરા પંથક, દાહોદ પંથક, લુણાવાડા, બોડેલી, વડોદરા આજુબાજુના જે વિસ્તારો છે જેમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. તો ખાસ કરીને તાપી, વાંસદા, બીલીમોરા, નવસારી અને ડાંગ જિલ્લો તેમજ ભવનાથ, અંબોશી, કપરાડા, વાની, ખાડોલી આ જે બધા વિસ્તારો છે તેમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. હવે જોઈએ આપણે દસ તારીખની અપડેટ, તો તાપી, નવાપુર તેમજ ડાંગ, વલસાડ, વાપી, ખાડોલી, કપરાડા આ બધા વિસ્તારોમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. અગિયાર તારીખથી પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં વધારો થશે. અગિયાર તારીખની સવારની અપડેટ જોઈએ તો વડોદરા છે, બોડેલી છે, રાજપીપળા, ભરૂચ, અમોદ આજુબાજુના વિસ્તારો તેમજ દાહોદ પંથક અને ગોધરા પંથકની અંદર પણ વરસાદ આપણને જોવા મળશે. તો સાથે સાથે ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે બધા વિસ્તારો છે તેમાં પણ ભારે વરસાદની સંભાવના છે. હવે જોઈએ અગિયાર તારીખે સાંજની અપડેટ, જેમાં જામનગર અને દ્વારકા, રાજકોટ આજુબાજુના વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી તેમજ પોરબંદર આજુબાજુના વિસ્તારો, જૂનાગઢ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ એક્ટિવિટી જોવા મળશે. તો ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં પણ રોડા, પાટણ, સિદ્ધપુર, વડનગર, મહેસાણા, મોઢેરા, ચાણસ્મા, હારીજ, હિંમતનગર, ઈડર, પ્રાંતિજ, માણસા, મોડાસા, માંડલી તેમજ આબુ રોડ, અંબાજી, ખેડબ્રહ્મા આ બધા વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં પણ વડોદરાથી લઈ ડભોઈ, કરજણ, જંબુસર આ બધા વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો પ્રભાવ આપણને જોવા મળશે. હવે જોઈએ બાર તારીખની સવારની અપડેટ, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ભાણવડ, પોરબંદર, જુનાગઢ, ગોંડલ સાઈડના જે વિસ્તારો છે તેમજ વેરાવળ, ઉના અને મહુવા આજુબાજુના જે થોડા ઘણા રાજુલા સાઈડના વિસ્તારો છે તેમજ દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં પણ વરસાદ જોવા મળશે. તો ધીમે ધીમે બાર તારીખની અંદર ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી એટલે પગ પસેરો થઈ શકે છે. તો ખાસ કરીને જોઈએ તો બાર તારીખે સાંજના સમયે પણ વેરાવળ, ઉના, જુનાગઢ, પોરબંદર આજુબાજુ વરસાદી માહોલ આપણને જોવા મળશે. તેર તારીખની અપડેટ જોઈએ તો તેર તારીખે સવારના સમયે ખાસ કરીને પોરબંદર, જુનાગઢ, વેરાવળ, અમરેલી, ભાવનગર, અલંગ, મહુવા, સાવરકુંડલા, ધારી, વિસાવદર, રાજુલા, ઉના આ બધા વિસ્તારોમાં અને બોટાદ, ભાવનગર, પાલીતાણા, ગારિયાધાર, ખંભાત, અમોદ, ભરૂચ તેમજ સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ જિલ્લાની અંદર પણ વરસાદ આપણને તેર તારીખે સવારથી જોવા મળશે. તો બપોરના સમયે પણ અને સાંજના સમયે પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. હવે જોઈએ ચૌદ તારીખની અપડેટ, જેમાં ખાસ કરીને વડોદરા છે, બોડેલી છે, અમોદ, ભરૂચ, રાજપીપળા તેમજ સુરત, તાપી જિલ્લો, વલસાડ જિલ્લો, નવસારી જિલ્લો અને ભાવનગર જિલ્લો તેમજ ખાસ કરીને અમરેલીનો રાજુલા આજુબાજુના જે વિસ્તારો છે, ગીર સોમનાથ, જૂનાગઢના વિસ્તારો છે તેમાં પણ વરસાદ આપણને જોવા મળશે.
પંદર અને સોળ તારીખમાં પણ કોઈ કોઈ વિસ્તારોની અંદર વરસાદની સંભાવના છે. તો સાથે સાથે પંદર સોળ તારીખમાં બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બનવાની શરૂઆત થઈ શકે છે. ચોમાસું અત્યારે આગળ વધી રહ્યું છે, જે ખાસ કરીને અત્યારે જે ચોમાસું આગળ વધી રહ્યું છે ત્યાંથી આગળ વધીને મુંબઈ આજુબાજુ ટૂંક સમયની અંદર ચોમાસાની એન્ટ્રી થઈ શકે છે. તો આ રીતે ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થશે. મૃગશીર્ષ નક્ષત્રની અંદર ગુજરાતમાં વાવણી થાય અથવા તો આદ્રા નક્ષત્રમાં પણ મોટાભાગના વિસ્તારોમાં ગુજરાતની અંદર એકવીસ તારીખ પછી વરસાદ થશે. વાવણી લાયક વરસાદ રોહિણી નક્ષત્રમાં નથી થયો, એના કારણે હવે મૃગશીર્ષ નક્ષત્રની અંદર વરસાદની પૂરેપૂરી સંભાવના છે. અને ખાસ કરીને જે ગઈકાલે જે અમાસ હતી તેનો પણ વર્તારો સારો મળ્યો છે. દરિયા કિનારે જે મોજાના આધારે જે આગાહી કરવામાં આવતી છે તેમાં પણ જે નિષ્ણાંતો છે, મોટા વડીલો છે, તેનું કહેવું છે કે આ વર્ષનું ચોમાસું સારું રહેશે. મૃગશીર્ષ નક્ષત્ર અધુહારતા વરસાદની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. હવે જોઈએ આપણે પવન કેવો ફૂંકાશે તેની અપડેટ. આજની અપડેટ જોઈએ તો આજે ખાસ કરીને કચ્છની અંદર ચુમ્માલીસ અને સૌરાષ્ટ્રમાં પિસ્તાલીસ જેવી પવનની ઝડપ જોવા મળશે. આવતીકાલે કચ્છમાં સુડતાલીસ, સૌરાષ્ટ્રમાં દરિયા કિનારે તેતાલીસ કિલોમીટર પ્રતિ કલાક. નવ તારીખ અને દસ તારીખની અંદર પવનની ઝડપમાં ફરી વખત વધારો થશે. કચ્છમાં પચાસ, સૌરાષ્ટ્રમાં તેતાલીસ. અગિયાર તારીખમાં કચ્છની અંદર પચાસ અને સૌરાષ્ટ્રમાં ચુમ્માલીસ કિલોમીટર પ્રતિ કલાક. તેમજ બાર તારીખની અંદર કચ્છમાં અડતાલીસ, મધ્ય ગુજરાત તેતાલીસ, સૌરાષ્ટ્રમાં એકાવન. તેર તારીખમાં કચ્છની અંદર ત્રેપન, સૌરાષ્ટ્રમાં ચુમ્માલીસ અને દક્ષિણ ગુજરાતમાં અડતાલીસ કિલોમીટર પ્રતિ કલાક. તેમજ પંદર તારીખની વાત કરીએ તો કચ્છની અંદર બાવન, સૌરાષ્ટ્રમાં પિસ્તાલીસ, દક્ષિણ ગુજરાત અડતાલીસ, ઉત્તર ગુજરાતમાં છેતાલીસ કિલોમીટર પ્રતિ કલાક. આગામી સમયમાં સોળ સત્તર તારીખમાં પણ પવનની ઝડપ સૌથી વધારે જોવા મળશે. તો બસ ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના સાડા છ વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only Khedut Help.